તો વલસાડથી આઠ કિલોમીટર દૂર પારનેરાનાં ડુંગર પર આવેલા કિલ્લામાં બિરાજમાન દેવી ચંડિકા, અંબિકા, નવદુર્ગા અને મહાકાળીમાં. પેશ્વા સમયના આ કિલ્લામાં ચામુંડા માતાની વિશ્વની એકમાત્ર ત્રિમુખી પ્રતિમા બિરાજમાન છે. આવો કરીએ માતાની અલૌકિક પ્રતિમાના દર્શન.
વલસાડ જિલ્લાના અતુલમાં આવેલ પારનેરાનાં ડુંગર પર બિરાજમાન ચામુંડા માતાજીના દર્શન માટે ભક્તોની ઘણી ભીડ જામે છે. પેશવાના જમાનાના કિલ્લા પર આવેલી ચામુંડા માતાજીની વિશ્વની એકમાત્ર ત્રિમુખી પ્રતિમા છે, જેમાં ચંડિકા, અંબિકા, નવદુર્ગા અને મહાકાલી માતાના દર્શન કરી ભક્તો ધન્યતા અનુભવે છે. વલસાડ શહેરથી માત્ર આઠ કિલોમીટર દૂર નેશનલ હાઈવે નજીક પારનેરાનાં ડુંગર પર આવેલા કિલ્લામાં બિરાજમાન દેવી ચંડિકા, અંબિકા, નવદુર્ગા અને મહાકાળી માતાની સ્થાપના થઈ છે. પેશવા સમયના આ કિલ્લામાં ચામુંડા માતાની વિશ્વની એકમાત્ર ત્રિમુખી પ્રતિમાના ભક્તો દર્શન કરે છે. ખાસ કરીને નવરાત્રિમાં ભક્તોની ભીડ જામતી હોય છે. શક્તિ સ્વરૂપમાં ચામુંડા ઊંચા ડુંગર પર બિરાજે છે અને ભક્તો પણ માના દર્શન માટે આકરો પથ પાર કરી આ ધામમાં પહોંચે છે. લગભગ એક હજાર પગથિયા ચડતા ચડતા સૌના મુખ પર રમતું રહે છે માતાનું નામ.
મંદિરમાં અમે જ્યારે જાય ને તો એટલું આનંદ, એટલી શાંતિ મળે ને કે ન પૂછો વાત, એકદમ આનંદ આનંદ આવી જાય, એટલું મસ્ત રળિયામણું. અને ગર્ભગૃહમાં જાય ને તો એકદમ શાંતિ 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 થઈ જાય.
પાનેરા ડુંગર ઉપર જ્યારથી હું સમજતો થયો તે વખતથી પહેલે દર નોરતામાં ચૈત્રી નોરતા અને આસો નોરતા એમાં અમે આરતી કરવા જતા હતા. પૂંજારી જે અમારા ગામના પૂંજારીઓ છે એમની સાથે પણ અમે પાનેરા ડુંગર ઉપર જતા હતા. અને છેલ્લા બાવીસ વર્ષથી હું એક ધારો પાનેરા ડુંગરમાં સવારની સો વાગ્યાની આરતીમાં હાજર રહું છું.
આરતી આરતી ચાલે છે ત્યારે દરેકના ભાવ અલગ થઈ જાય, એકદમ તલ્લીન થઈ જાય છે બધા. જે તાળીઓ છે, અવાજ છે, બધા એકદમ શાંત થઈ જાય ને એકદમ ધાર્મિક ભાવના એવી થઈ જાય માણસને કે કોઈ બી યંગ હોય, ઓલ્ડ હોય કે કોઈમાં એટલા બધા એટલા લીન થઈ જાય કે કોઈને કંઈ ખબર નથી પડતી.
હું પારનેરા એટલે કે વલસાડ જિલ્લા સ્થિત પારનેરા ડુંગર, જે આશરે પાંચસો ફૂટ ઊંચાઈ ઉપર આવેલો છે અને જ્યાં ત્રિમુખી ચામુંડા માતાજીનું મંદિર છે અને મહાકાળી માતાનું પણ મંદિર છે, ત્યાં પૂજા, સેવા, અર્ચના કરું છું અને અમે આશરે સાત પેઢીથી સેવા અર્ચના કરી આવેલ છે.
કિલ્લાની દક્ષિણે પથ્થરની ગુફામાં મહાકાળી માતાનું સ્થાનક છે. આ બે મંદિરોની વચ્ચે વાવ આવેલી છે. આસો સુદ આઠમના દિવસે અહીં ભરાતા મેળામાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન કરવા આવે છે. આ દિવસે પારનેરા ગામના તથા ચીચવાડા ગામના લોકો ઘરૈયા રમવા ડુંગર ઉપર જાય છે અને આ ઘરૈયાઓનું મહત્વ પણ અનેરું છે. એક માન્યતા પ્રમાણે માતાજીના મંદિરમાં નવરાત્રી દરમિયાન ગરબો રમવાથી ભક્તોની તમામ મનોકામના પૂરી થાય છે. Priyank Patel, Gujarat first.